surat શહેરને crime ફ્રી બનાવવા માટે ઠેર ઠેર પીપીપી ધોરણે પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા. હવે રાંદેર વિસ્તારને crime ફ્રી અને ગુનાખોરીથી મુક્ત કરાવવા માટે રાંદેર પોલીસે પાંચસો જેટલા સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ શરૂ કર્યું છે. રાંદેરમાં સતત વધી રહેલા ડ્રગ્સનું દૂષણને દૂર કરવાને ગુમ થનારાઓને ત્વરિત શોધી કાઢવા પોલીસે આ પાંચસો જેટલા સીસીટીવીનું મોનિટરિંગ શરૂ કર્યું છે. સુરતના રાંદેર પોલીસ પોતાના વિસ્તારમાં વધી ગયેલા ડ્રગ્સના દૂષણ અને ગુનાખોરીને ડામવા માટે અનેકો પ્રયત્નો કરી રહી છે, ત્યારે રાંદેર પોલીસે હવે પોતાના વિસ્તારને સીસીટીવી સજ્જ કરી દીધું છે. રાંદેર પોલીસ દ્વારા પાંચસો કેમેરાથી સતત આખા વિસ્તારમાં પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે. રાંદેર પોલીસ દ્વારા પેટ્રોલિંગ સાથે હવે ત્રીજી આંખ સીસીટીવીથી ગુનાખોરી ડામવાની શરૂઆત પણ કરાઈ છે. રાંદેર પોલીસ સ્ટેશનમાં સીસીટીવીનું મોનિટરિંગ શરૂ કરાયું છે. સીસીટીવીથી તાત્કાલિક ક્વિક રિસ્પોન્સ કરાશે. વગર કોઈ અડચણે ગુનાખોરી અટકાવવા રાંદેર પોલીસે કામગીરી શરૂ કરી છે. રાંદેર પોલીસ દ્વારા વિવિધ સોસાયટીઓ, શેરીઓ અને મહોલ્લાઓમાં સીસીટીવી લગાડવામાં આવ્યા છે. છેલ્લા ત્રણ મહિનાથી ચાલતી કામગીરી આખરે સફળ થઈ છે. રાંદેર પોલીસ મથકમાં આવતા પેટ્રોલ પંપ, બેંક અને ખાનગી સંસ્થાઓમાં પણ કેમેરા વધારાયા છે, જેથી લૂંટ અને ચોરી સહિતની ઘટનાઓમાં ઘટાડો થઈ શકે અને મિસિંગ થયેલા બાળકોને શોધવામાં પણ આ સીસીટીવી ખૂબ જ મદદગાર સાબિત થશે તેમ રાંદેર પોલીસે જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.